નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટના વીજ પોલ પર રિપેરિંગ માટેની આધુનિક ગાડી જે સ્કાયમેનનું ધારાસભ્ય સહિત નગરપાલિકાના પ્રમુખ અને સદસ્યોની હાજરીમાં લોકાર્પણ કરવામાં આવ્યું. રાજ્ય સરકારના સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના તેમજ 15મા નાણાં પંચમાંથી 22,90,000ના ખર્ચે સ્કાયમેન ગાડીનું લોકાર્પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું. પાદરા નગરપાલિકા હદ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટના વીજપોલ પર લાઇટિંગ કામગીરી માટે અત્યંત જરૂરી એવી હાઇડ્રોલિક ગાડી સ્કાયમેન, જેનું લોકાર્પણ કરવામાં આવ્યું.
આજ રોજ પાદરા નગરમાં સ્મરણ વિકાસ યોજના અંતર્ગત, મુખ્યમંત્રી નાણાકીય યોજના અંતર્ગત પાદરામાં 22,90,000ના નવીન સ્કાયમેન ગાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જે પાદરામાં સ્ટ્રીટ લાઇટનું મરામત જલ્દી થાય એ માટે આજે ગાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
આજ રોજ પાદરા નગરપાલિકા દ્વારા મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત 22 લાખની સ્કાય મેન ગાડીની નગરપાલિકાએ પાદરા નગરમાં ભેટ આપી છે. સાથે સાથે આ પાદરા નગરપાલિકા, પાદરા તાલુકાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલાના વરદ હસ્તે આજે લીલી ઝંડી આપવામાં આવી છે. પાદરા નગરમાં પડતી સ્ટ્રીટ લાઇટના જે પ્રોબ્લેમો છે, જે ઊંચી ઊંચી લાઇટો છે, એ જે પ્રોબ્લેમ સોલ્વ નતા થતા, એના અંતર્ગત આજે પાદરા નગરપાલિકાની ટીમે આ લાઇટની ગાડી નગરપાલિકામાં મંગાવવામાં આવી છે અને સાથે સાથે લોકોની જે કમ્પ્લેન છે, મોટા મોટા ટાવરો છે, એ ટાવરોમાં લાઇટો સોલ્વ થાય એ માટે આજ રોજ આરંભ કરવામાં આવ્યો છે.